નમસ્તે મિત્રો, મારા રંગીલા બાલની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તરબૂચ અને લીલી દ્રાક્ષનું જ્યુસ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ આપણે દ્રાક્ષનો જ્યુસ બનાવી લઈશું. તો અહીંયા મેં બસો ગ્રામ દ્રાક્ષ લઈ લીધી છે, એ ધોઈને મેં સાફ કરી લીધી છે. તો એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું જ્યુસ બનાવવા માટે. તો અહીંયા બસો ગ્રામ દ્રાક્ષ મેં લીધી છે, એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. એમાં આપણે સાતથી આઠ ફુદીનાના પાન એડ કરીશું. આઠ ફુદીનાના પાન એડ કર્યા બાદ આપણે એમાં ત્રણ ચમચી ખાંડ એડ કરીશું. તો અહીંયા હું ત્રણ ચમચી ખાંડ એડ કરું છું અને અડધી ચમચી આપણે સંચળ પાવડર એડ કરીશું. તો અહીં અડધી ચમચી હું સંચળ પાવડર એડ કરું છું. અડધા કપ જેટલો આપણે પાણી એડ કરીશું. હવે આનો આપણે જ્યુસ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણું જ્યુસ બની ગયું છે, તો એને આપણે ગરણીની મદદથી ગાળી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે ને ઉપર ગરણી રાખી દીધી છે, તો એમાં આપણે ગાળી લઈશું. તો આપણું દ્રાક્ષનું જ્યુસ બનીને તૈયાર છે. તો આપણે એને એક ગ્લાસમાં લઈ લઈશું. એમાં આપણે બરફ એડ કરીશું અને આપણે જ્યુસને એક ગ્લાસમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું દ્રાક્ષનું જ્યુસ. તો હવે આપણે તરબૂચનું જ્યુસ બનાવી લઈએ. તો તરબૂચનું જ્યુસ બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ તરબૂચ લઈ લીધું છે. એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. એમાં આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું, અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું, અડધા લીંબુનો રસ એડ કરીશું.
સાતથી આઠ ફુદીનાના પાન એડ કરીશું. હવે આ તરબૂચનો આપણે મિક્સર જારમાં જ્યુસ બનાવી લઈશું. તો આપણું જ્યુસ બનીને તૈયાર છે. તો એને આપણે ગાળી લઈશું. ગરાણાની મદદથી આપણે એને ગાળી લઈશું. તો આપણું જ્યુસ બનીને તૈયાર છે. તો આપણે એક ગ્લાસમાં એને લઈ લઈશું. તો અહીંયા ગ્લાસમાં આપણે બરફ એડ કરીશું અને જ્યુસને લઈ લઈશું. તો આપણું તરબૂચનું જ્યુસ પણ બનીને તૈયાર છે. તો આપણું સરસ મજાનું દ્રાક્ષનું અને તરબૂચનું જ્યુસ બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.